નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ખેડા જિલ્લાના માતરથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાત્રક સાબરમતીના પૂરથી માતર તાલુકામાં હાહાકાર. ખેડા જિલ્લાના માતર તાલુકામાં વાત્રક અને સાબરમતી નદીઓના પૂરથી ભારે નુકસાન થયું છે. પાલ્લા ગામમાં નદીના પાણી તટ તોડી ગામમાં ઘૂસી ગયા હતા, જેના કારણે ઘરો અને ખેતરમાં પાણી ગરકાવ થઈ ગયું. પાકને ભારે નુકસાન થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી ચાલી રહી છે. પ્રશાસન દ્વારા રાહત અને બચાવ કામગીરી તેજ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ભારે વરસાદ, સ્થિતિ વણસી રહી છે. સુઈ ગામમાં મેઘતાંડવથી સ્થિતિ વણસી છે. દાંતીવાડા ડેમ 73.24% ભરાયો છે. સાબરકાંઠામાં ભારે વરસાદથી સ્ટેટ હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. ખેડાના રસિકપુરા ગામની સ્થિતિ અત્યંત ગંભીર જોવા મળી છે. સાબરમતી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા ધોળકામાં પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. કચ્છનું સફેદ રણ પણ દરિયામાં ફેરવાઈ ગયું છે. નડાબેટ ગામ સંપર્ક વિહોણું બન્યું છે. 0.60 પર પાણીમાં ગરકાવ થઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબમાં પૂર બાદ બીમારીઓનું જોખમ. પંજાબમાં પૂરનું પાણી ઓસર્યા બાદ હવે અનેક બીમારીઓ ફેલાવાનો ભય સતાવી રહ્યો છે. આરોગ્ય વિભાગે ચેતવણી આપી છે કે ગંદા પાણી, દૂષિત વાતાવરણ અને સ્વચ્છતાના અભાવે કારણે કોલેરા, ટાઇફોઇડ, ઝાડા, હેપેટાઇટિસ એ, ઈ અને ચામડીના રોગો જેવા રોગો ફેલાઈ શકે છે. સ્થિર થયેલું પાણી અને તૂટેલી સ્વચ્છતા સુવિધાઓ આ રોગો માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીમાં 40 લાખથી વધુ ભક્તોએ કર્યા છે દર્શન. અંબાજી શક્તિપીઠ ખાતે ભાદરવી પૂનમનો 7 દિવસનો મહામેળો વરસાદ વચ્ચે પણ સફળતાપૂર્વક પૂર્ણ થયો. કુલ 40.41 લાખ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા, જેમાં અંતિમ દિવસે 4.24 લાખ ભક્તો ઉમટી પડ્યા. મેળા દરમિયાન 3070 ધજાઓ ચડાવવામાં આવી. 23.20 લાખ મોહનથાળ, 35,811 ચીકીના પેકેટનું વિતરણ થયું. મંદિરે 232.610 ગ્રામ સોનું અને 500 ગ્રામ ચાંદીની આવક નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરિદ્વારમાં ભૂસ્ખલન, ટ્રેન સેવા ઠપ્પ થઈ છે. ઉત્તરાખંડના હરિદ્વારમાં મનસાદેવી હિલ્સ પર મોટું ભૂસ્ખલન થયું છે, જેના કારણે ભીમગોડા રેલવે ટનલ પાસે રેલવે ટ્રેકને ભારે નુકસાન થયું છે. આ દુર્ઘટનાને કારણે દહેરાદૂન હરિદ્વાર રૂટ પર ટ્રેન સેવાઓ સંપૂર્ણપણે ખોરવાઈ ગઈ છે. ભૂસ્ખલન બાદ તત્કાલ કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. એક મહિના પહેલાં પણ આ જ વિસ્તારમાં ભૂસ્ખલનની ઘટના બની હતી, જેના કારણે સુરક્ષા અંગે ચિંતા વધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુઈ ગામના ડરામણા દ્રશ્યો.
બનાસકાંઠામાં વરસાદે ભારે તારાજી સર્જી. સુઈ ગામમાં સૌથી વધુ વરસાદ ખાબકી ગયો છે. હાલના વરસાદે ફરીથી 2017ના પૂરની ડરામણી યાદો તાજી કરાવી છે. ખાસ કે તંત્ર સમગ્ર મામલે પહોંચી વળવા માટે તૈયારીઓ રાખી રહ્યું છે. બનાસકાંઠાના અનેક ગામોમાં પાણી ભરાતા લોકજીવન પ્રભાવિત થયું છે. વાહન વ્યવહાર ખોરવાયો છે. સુઈ ગામમાં સૌથમાં સૌથી વધુ 17 ઇંચ વરસાદ ખાબકી ગયો છે, જ્યારે બનાસકાંઠામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું હતું. લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં ભારે વરસાદમાં રસ્તાઓ બંધ જોવા મળ્યા. બનાસકાંઠામાં ભારે વરસાદ વરસતા ચિત્રોડ, રાપર અને બાલાસર રાષ્ટ્રીય ધોરીમાર્ગ બંધ કરાયો છે, જેના વૈકલ્પિક રસ્તા તરીકે રાપર, કલ્યાણપર, સેલારી, ફતેગઢ, મોવાણા અને બાલસરનો ઉપયોગ કરવા વાહન ચાલકોને અનુરોધ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા તંત્ર દ્વારા સાવચેતીના પગલાં રૂપે મહત્વનો નિર્ણય લેવાયો છે. માહિતી મિત્રો શેર કરવા વિનંતી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયા પર પ્રતિબંધ સામે નેપાળમાં બળવો. નેપાળની રાજધાની કાઠમંડુ સહિત અનેક શહેરોમાં જેન ઝેડ યુવાનો સોશિયલ મીડિયા પર પ્રતિબંધ અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ રસ્તા પર ઉતરી આવ્યા. ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને એક્સ સહિત 26 પ્લેટફોર્મ પર પ્રતિબંધ બાદ પ્રદર્શનકારીઓ સંસદ ભવનમાં ઘૂસી ગયા, જેના પગલે વહીવટી તંત્રએ કર્ફ્યુ જાહેર કર્યો. સરકારે કલાકો સુધી ફોન અને ઇન્ટરનેટ સેવા બંધ કરી. પ્રદર્શનકારીઓ સરકારને પ્રતિબંધ પાછો ખેંચવાની માગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ ટ્રમ્પની ટેરિફ નીતિને ખુલ્લું સમર્થન આપ્યું છે. ઝેલેન્સ્કીએ જણાવ્યું છે કે રશિયા સામે કડક વલણ જરૂરી છે અને ટેરિફ લગાવવો યોગ્ય પગલું છે. તેમણે યુરોપિયન દેશોની ટીકા કરી છે કે જે હજી પણ રશિયા પાસેથી તેલ અને ગેસ ખરીદી રહ્યા છે. ઝેલેન્સ્કીએ સ્પષ્ટ કહ્યું છે કે ભારત પર ટેરિફ લાદવો બિલકુલ યોગ્ય છે અને વિશ્વાસ વ્યક્ત કર્યો કે ટ્રમ્પ રશિયાને રોકવામાં સફળ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં ભારે વરસાદ, રસ્તાઓ પર બંધ થઈ ગયા. કચ્છમાં ભારે વરસાદ વરસતા અનેક રસ્તાઓ બંધ કરાયા હતા. લોકોને આ રસ્તાઓ પર ન જવા માટે અપીલ કરવામાં આવી. ત્રંડો જેસપા રવ રવેચી રોડ, રાપર તાલુકો, ભચાઉ રાપર રોડ, રાપર તાલુકો, સુવઈ ગૌરીપર રોડ, રાપર તાલુકો, વામકા લખાવટ કરમરિયા રોડ, ભચાઉ તાલુકો, સત્તાપર અજાપર મોડવદર મીઠી રોહડ રોડ, ગાંધીધામ તાલુકો અને તુગા જોડા રોડ, ભુજ તાલુકાના રસ્તાઓ બંધ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્લિનિકલ ટ્રાયલ, યુવકની જિંદગી બરબાદ. ગુજરાતમાં ગેરકાયદેસર ક્લિનિકલ ટ્રાયલનો ધંધો જોરશોરથી ચાલી રહ્યો છે, જેના કારણે બેરોજગાર યુવાનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે. અમદાવાદના એક યુવકે ઝડપી કમાણી માટે વારંવાર ક્લિનિકલ ટ્રાયલમાં ભાગ લીધો, જેના પરિણામે તેની શારીરિક અને માનસિક સ્થિતિ બગડી ગઈ અને હવે તે કોઈ કામ કરવા માટે સક્ષમ નથી. એજન્ટો પૈસાની લાલચ આપીને અભણ અને બેરોજગાર યુવાનોને આ જોખમી માર્ગે ધકેલી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માનગઢ રોડ ઉપર ભૂસ્ખલન, 100 મીટર માર્ગ ધસી પડ્યો છે.
છેલ્લા ચારેક દિવસથી ગુજરાતમાં તોફાની વરસાદ વરસી રહ્યો છે. મહીસાગરમાં સંતરામપુરથી માનગઢ રોડ ભૂસ્ખલન થયાની ઘટના સામે આવી છે. સતત વરસાદને કારણે રોડની નીચેના પ્રોટેક્શન વોલ તૂટી ગઈ છે, જેના કારણે માર્ગ વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો છે. ઘટનામાં રસ્તા પર એક કાર હતી, જેમાં 2થી 3 લોકો સવાર હતા, પરંતુ કોઈ જાનહાનિ થઈ નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.